જય માતાજી મિત્રો, રમેશ વાળા. મિત્રો, ખાસ કરીને આપણે જે આપણા પરિવારને, આપણા ભારુડાને જ્યારે કંઈક નવું આપવા માંગતા હોય ત્યારે આવા કંઈક રવડા અવસરો થતા હોય છે. એમાંનો એક અવસર જે બાર મહિને એક થાય છે, એને સર્જનાત્મક કહો, આનંદ વિભોરથી સાથે હળીમળીને રહેવાનો કહો, એકતા માટેનો કહો, અથવા તો એકબીજાના સહયોગથી હું એકલો નથી એવા ભાવ પ્રગટ કરવા માટેનો કહો, એવો એક સુંદર મજાનો મેળાવડો થાય એવો અવસર એટલે સ્નેહ મિલન. તો સ્નેહ મિલન, સ્નેહ એટલે એક એવો શબ્દ છે, જાણે સ્નેહ આવી જાય ને એટલે જાણે બધું બધું મળી ગયું, પ્રેમ ભાવ. તો સ્નેહ મિલન જ્યારે વાળા પરિવારનું થતું હોય ત્યારે છે જે તારીખ સોળ છ બે હજાર ચોવીસ અને રવિવાર પટેલ સૌરાષ્ટ્ર સમાજની વાડી જે છે પૂર્ણા તળાવની સામે, તો ત્યાં આપણે રાખી છે જે જ્યાં એ એ અંતર્ગત આજે આ વીડિયો હું રજૂ કરું છું. તેમાં આપણે માટે બહુ બધી ચેલેન્જ પણ છે. મારા ભાઈઓને વિનંતી પણ છે કે અમુક વાતો આપણે ભવિષ્યને ધ્યાનમાં લઈને આજે આ કાર્યનો આરંભ કરવો જોઈએ, કમર કસીને મેદાને ઉતરવું જોઈએ. કેમ કેમ કે ભવિષ્ય આપણો ઇંતજાર કરે છે. આપણા પરિવારના જે ભોળુડા જે છે, બાળકો છે, બહેનો છે, એ બધાને એમ છે કે મારા પરિવારના કાર્યકર્તાઓ જે છે એ કંઈક અવસર એવો લાવશે, એને ડિઝાઇન કરશે અને પ્રગટ કરશે. તો એ ઉમેદને આપણે સાર્થક કરવાની છે. એ માત્ર ને માત્ર તમારો બે દિવસનો પરિશ્રમ નથી, માત્ર સેવા નથી, એક મહાયજ્ઞ છે જે કંઈકના દિલની અંદર ચેન્જીસ આવશે, કંઈકના જીવન પરિવર્તન થશે, કંઈક લોકોની ઓળખાણ થશે, તો કોઈનો આધાર બનશે, હે કોઈને સારો માર્ગ મળશે, એકતા મળશે. આ એ માટેનો એક આ રાષ્ટ્રીય યજ્ઞ જેવું એક કાર્ય છે. એને માત્ર ને માત્ર બે પાંચ દિવસની સેવા નહીં સમજો અને એને ધ્યાનમાં રાખી અને નાની મોટી કદાચ ભૂલો થતી હોય, મિસ્ટેક થતી હોય, તું તું મેં મેં એ તો દરેક કાર્યમાં થતું જ હોય છે વાલા. તો આ મોટું મન રાખી, સાગર જેવું મન રાખી અને આ કાર્યને ઉજળું કરજો એવા મારો ભાવભર્યો એક નમ્ર વિનંતી છે. એક ભાઈ હોવાને નાતે આટલો તો હું આપને કહી શકું. તો આવો મારા વાળા પરિવારના ભાઈઓ, આપણા દ્વિતીય સ્નેહ મિલનને.